અલે આના ઘરમાં કોઈ હદ નહીં. અરે ફોન પડે હે. એ બોલતો ના. તાર જે હોય કાઢ હેડ. કાઢ. બોલતો ના.
મારો બેટો નાહી ગયો, બધું લઈને નાહી ગયો. લા જલ્દી જલ્દી. પસાજી, ઓ પસાજી, લે હેડજો.
દિવસ અરે મોડી રાતે હું થયું?
અલે તમે હેડો ને. જગુભા, ઓ જગુભા, જલ્દી બહાર આવો ને, ધોકો બોકો લઈ લેતા હો.
હા, અરે આતા ચિયો મોડી રાતે?
અલે તમે બધું ભાઈ કહું.
અરે હું થયું રે?
ઓ મનુભા, ઓ મનુભા, જલ્દી બહાર આવો.
સર, તારા અડધી રાતે લે
અલે એ બધું પછી કેવું, તમે ધોકા બોકા લેતા હો ને.
દુકાનની જરૂર પડે, બોલ ખાલી, શું થયું?
ઓહો, તમે હેડો.
બબાલ થઈ ગઈ?
ઓહો,
શું થયું રે?
શું થયું?
તમે લેતા આવો ધોકો.
શું થયું એમ તો કે
અહીં આવો છો. એ આપણે ચોરને મારવાનો હોય, કૂતરા નહીં મારવાનું.
અલે ઓવે લે નહીં.
લે એમાં કેવું થયું ખબર?
ભાઈ, હું ધોકો લેતા આવ લે.
લે, ચંપલ હારો મેકીને ગયો.
ચપ્પલ ના બપ્પલ લઈ કેમ મેલીને ગયો હલે?
લે, મારે અમે જૂનો થઈ ગયો, ભરે નવો પહેરતો. હું કેવું તમારું, સાચી વાત નહીં?
અલે એક તો તમે એક તો ચોર આવ્યો નહીં યાર, તમે આવીને એની ને એની વાતો કરો.
હા,
અરે યાર, ચોર એટલું બધું લઈને જતો રહ્યો તો આપણે એને ચંપલ ના લેવાય? લે હેડો કે યાર,
યા ચકરી હોલ્યા તમે.
અલે તમે ચોરી કરો યાર.
આ હું શું કહું ખબર હે?
હેડો લે હેડો.
મારું તો બે ફોન લઈ જે, ચેન લઈ જો ને ઘડિયાળ લઈ ગયો.
તો તારા વહેલા બૂમ ના પરાય યાર.
એટલે પણ ચક્કુ બતાવી તું તાન
ચક્કુ હતું. હું વાત કર,
અલે મારો દેતો તું જબરો હે.
બહુ ખતરનાક હતું.
હેડો પકડવા જઈશું.
ચેવો આમ શકલ બકલ ઓળખાય એવો ખરો?
ઉભો રાખ, હું ધોકો લેતા. ઓળખાય એવો જ નતો,
મળી જાય ને તો મારીએ લે.
લે હેડો હેડો, ફટાફટ
લે
ઓળખાય એવો તો નતો.
હેડજો હેડજો ભાઈ, તમે હેડજો પેલા ફટાફટ.
લે મળી જાય ને તો મારવો છે જબ્બર.
હેડો,
પેલા
હું તો ટોટે બોટે બધું ભોગી નાખે.
સામાન પેલા પાહો લઈ લે તો આજે
દે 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 જ કરવાનું.
એ જગુભા, એક જ ધોકો મેલું ખાલી.
પેલા સામાન લઈ લેવાનું પછી દે આમ દે.
દવાખાન ભેગો
અલે આ મારા હારા આ તો લાકડીઓ લઈને આયા. આજ તો મારે મને તો ઊંધી જગ્યાએ ચોરી કરી લીધી. ના કરી હોત તો સારું હતું.
મારા હાથમાં આવી જાય તો મારવો
હાથમાં
આટલા ચોક જ હશે
જ છે જગુભા.
જાય જબ્બર મારવો ભાઈ.
ખાલી ખોરમ હોય ને.
અલે આ ચક્કુ હું બોલ. લે જોજે, આવું ચક્કુ હતું પેલા જોડે.
આયરું જતું, આયરું જતું જગુબા, આયરું જતું મન ઘરે કરી તું.
જો તો ચોર આટલા ચોક જ હશે, ગોતો
આટલા ચોક જ હે.
આટલા આમ ચોક જ ગોતો લે.
ફટાફટ, બચીને જાવો ના જોઈએ આજે ખાલી રે. અહીંયા ચાલતો નહીં.
આ રહ્યો લે.
અલ્યા પેલો રહ્યો ઉપર, રહ્યો ઉપર રહ્યો.
અલે નેચો ઉતર, નેચો
નેચો
નેચો ઉતર.
ઉતર,
ઉતર, નેચો નેચો ઉતર ફટાફટ.
ન્યા તો ઉતર લે,
નેચો ઉતર.
ન્યા તો ઉતર. આજ તો ચોટે મોટે બધું ભોગી નાખવું.
લે મારો હારો ફોન ને બોન ને પૈસા ને પૈસા જો લીધું હોય ને.
લે
લે આ તું પુના ઉતાર ફટાફટ ઉતાર કીધું ને.
ઉતાર લે, ઉતાર લે, ચિયો એ.
ઉતર
ચિયો હા લે
લે આમ થાય કરે લે પાહુ.
લે, નાયો લે, નાયો.
બહુ દોડા લે મારે હમણાં. હા હમણાં મોઢું
મોઢું ખોલો, મોઢું ખોલો.
મોઢો ખોલ, ખોલજે લે, મોઢું ખોલજે, પકડજે.
ખોલ, પકડજે, આ પકડ તું પેલા પકડજે. ચિયો લે આ રહ્યો.
લે આ તો આપણા ને આપણા વાળા કેશાજી હલે. આ તો તો તારો ખાસ પરમ મિત્ર લે.
લે આ તો તાર ભાઈ બંધ લે. લે તું ચોરી કરું લે.
અલે આને બધા ગામમાં આઈફોન લઈને ફરે સેવન્ટીન, અને મને આઈફોન સેવન્ટીન લાવો એટલે યાર.
અલે માગ્યું હોય તો આપી ના દે.
અલે આ તે એવી રીતે મોઢા માંગી લે તો લે.
એ વાત તો આખી આઈફોન ની દુકાન ઊભી કરી દેવા લે, ખાલી કીધું હોત તો.
મારા ઘેર ચોરી કરવાનું શું આવે? હા
અરે તમારી જોડે ફોન જ નહીં.
અલ્યા મારો ફોન તો મારા ભાઈ બંને બધાના ઘેર ચેટલા ને પડ્યા હોય, માકન તો ચેટલા બધા ફોન પડ્યા હોય.
એ પણ મનુભા સાચી વાત નહીં.
આ ફોન પકડો પેલા તમારા.
લા દોરો હજુ દોરો હે, આ જો ને બધું લઈ ગયા તા.
લાય અલ્યા હોનાનો દોરો તમને ખબર નહીં પડતી રાતે દોરા
આવી રીતે ચોરી કરવાનું ચાલે શીખ્યો લે તું.
અલ્યા
પહેરીને ઊંઘાય?
અરે આઈફોન સેવન્ટીન પ્રો મેક્સ લેવો છે.
પણ હું કાઢવાનું ભૂલી ગયો તો. અલ્યા
આવું ના ચાલે યાર.
અને શરમ ના આવી તમોન?
પણ જગુભા,
આવું કરાય યાર?
અરે તારામાં તો બુદ્ધિ જ નહીં, તારા ઘરે ચોરી કરી તને ખબર પડી?
બે દિવસ પહેલા તારા ઘેર થઈ ખબર હે ને?
આર્યો તો
ઓવા આ જતો.
તો આ રે જતો
અલે.
પણ જગુભા, હે જગુભા, મારા આ તો હે મેં ઓને આને માગ્યા હોત ને તો હું કહું લે તાન લઈ લેજે આઈફોન.
હા હા.
પણ આને આવું કર્યું, મા ભાઈબંધ ભાઈબંધ થઈને આવું કર્યું.
અરે અમારા જોડે માંગ્યા હોય તોય અમે આપી દઈએ તા.
તાણ હું
તા માંગવા તા તો ખરા. આવી રીતે શું ચોરી, તને ચોરી કરતા નહીં આવડતું લે.
તને શીખવાડ્યું
પોતાના ને પોતાના ઘેરના ચોરી કરું.
અરે પણ સેવન્ટીન પ્રો મેક્સ ની વાત હતી.
અલે સેવન્ટી અમારા જોડે મોઢા માંગ્યા તોય અમે દઈ દેતા,
અલ્યા પણ હું તો તારો ખાસ ભાઈબંધ હું લે.
એ તને મને તને મારવાનો હું કોક ચોર હોય તો એવો માર્યો હોત ને. અને તું તો ભાઈ બંધ લે.
અને આ તો મારા ચપ્પલ
એટલે મસ્ત લાગે છે તને તો ચોરી કરતા નહીં આવડતી. આમ મસ્ત ચંપલ નતું યાર ચોરી.
કાઢો કાઢો હેડો, તમે બધું પાહુ લઈ લીધું હે.
હું કાઢો ના લઈ જા હેન. અલે મસ્ત હતી અમારે કે.
તો લાવો ફોન, આ પાંચસો નોટ મને આલ દો.
હા લે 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 ભાઈ રખ તારા જોડે તાર ચંપલ.
લાવો.
લઈ જતા ચંપલ.
હા આપી દો.
આ એ ચોરી કરીને જ લાવ્યો હે મને લાગે હો.
એ તો દુકાનમાં કર્યા હતા એ તો.
જો હે ને. અરે આ અરે ઓ ચોરી વાત કોણ મને લાગો આને પોલીસ ના જોડે જ પકડાઈ દેવો પડે.
ઉભા રહો, ઓ હારું હારું હારું, ઉભા રહો.
અને.
મારી અરે આવું બોલા કીધું ઊભો રે.